સુરત જિલ્લાના પલસાણા વિસ્તારમાં આવેલી એક ટેક્સટાઇલ મિલમાં ડ્રમ ફાટવાથી આગ લાગવાની ઘટના બની હતી. આ આગ લાગવાની ઘટનામાં વીસથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે, તો મૃત્યુઆંક પણ થયો છે. સુરત જિલ્લાના પલસાણા વિસ્તારમાં આવેલ સંતોષ ટેક્સટાઇલ મિલમાં ડ્રમ ફાટવાની ઘટના બનતા આગનો બનાવ બન્યો હતો. આ બનાવ અંગેની જાણ ફાયર વિભાગ અને પોલીસને કરવામાં આવી હતી, જેથી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. ફાયર વિભાગ દ્વારા આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા હતા. આગના બનાવમાં દાઝેલી વ્યક્તિઓને સારવાર માટે એકસો આઠની મદદથી સારવાર અર્થે વિવિધ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી રહ્યા છે. અંદાજિત વીસથી બાવીસ લોકો દાઝ્યા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે, તો બીજી તરફ બે લોકોના મોત થયા હોવાનું પણ હાલ જાણવા મળી રહ્યું છે. બચાવ કામગીરી હેઠળ પતરા તોડીને ફસાયેલા કામદારોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પોલીસ તંત્ર દ્વારા ઘટના પાછળનું કારણ જાણવા વધુ તપાસ હાથ ધરાઈ રહી છે.
अरे, एम्बुलेंस को कोई फोन किया है क्या? एक्सीडेंट हो गया है, पंद्रह बीस लोग घायल हैं रोड किनारे ही।
પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે જોડવા છે ત્યાં આ સંતોષ કાપડની મિલ છે અને એની અંદર આજે સાંજે એમનું જે ડ્રમ હોય એ ડ્રમ બ્લાસ્ટ થવાને કારણે લોકો ઇન્જર્ડ થયા છે. વીસથી બાવીસ લોકોને અલગ અલગ બે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા છે. તાત્કાલિક પોલીસ, ફાયર ફાઇટર, જિલ્લા વહીવટીતંત્ર, તમામ જે સંબંધિત અધિકારીઓ છે એ પહોંચી અને રેસ્ક્યુ કામ ચાલુ કરેલું છે અને આગ પણ લાગેલી હતી, એટલે આગ ઓલવવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. મોટે ભાગે આગ કંટ્રોલમાં આવી ગયેલી છે અને આ બાબતે જે તમામ સંબંધિત વિભાગો છે એ સક્રિય છે. મોટાભાગના જે લોકો રેસ્ક્યુ કરેલા છે એમાંથી બે વ્યક્તિ હાલ મળી આવતા નથી. જે કંપનીના મેનેજર અને જે માલિક છે એમની સાથે અમે વાત કરી તો એ પૈકીના બે વ્યક્તિ જે છે, એમના કામદારો જે છે એ બે વ્યક્તિ મળી આવતા નથી. એટલે આ જે આગ ઓલવવાની પ્રક્રિયા ચાલુ છે અને અમુક કાટમાળ જે છે કંપનીનો એ પણ મોટે ભાગે નીચે પડી ગયેલો છે. એટલે બધું જ જ્યારે તંત્ર દ્વારા ક્લિયર કરવામાં આવશે ત્યારે બે વ્યક્તિ અંદર છે કે શું છે એ બાબતની ફાઇનલ પછી ખબર પડશે.
સાહેબ, આમાં કોઈ મૃત્યુના સમાચાર?
હા, એ જ બાબતે આજે બે વ્યક્તિ હું કહું છું એમના પરિવારજનોને અમે મળ્યા, એ લોકો હજી સુધી બહાર ક્યાંય નથી. એટલે મોટે ભાગે એવી આશંકા છે કે એ લોકો અંદર જ રહી ગયેલા હોય અને જે ક્લિયર થાય કાટમાળ અને સંપૂર્ણ આગ ઓલવાઈ જાય ત્યારબાદ એ બે વ્યક્તિની ખબર પડી શકે. બાકી જે બાવીસ વ્યક્તિ છે એમાંથી શિવમ હોસ્પિટલમાં પંદરેક લોકો છે, સાતેક લોકો સુરત ખાતે શિફ્ટ કરેલા છે અને ત્યાં ડૉક્ટર સાથે પણ વાતચીત થયેલી છે કે એમને સારામાં સારી ટ્રીટમેન્ટ મળે એ પ્રકારના પ્રયત્નો ચાલુ છે.
ઓકે, હવે.